નમસ્કાર મિત્રો. કોઈ પણ કાર્ય કરો છો પણ એ કાર્યમાં આપને સફળતા ન મળતી હોય તો આ ઉપાય અવશ્ય કરજો. આપના ઘરમાં ઠાકોરજીની રોજ પૂજા થતી હોય તો ઠાકોરજી સામે બેસી જવાનું છે. સાથે ઠાકોરજીને બહુ પ્રિય છે એક બાંસુરી અર્પણ કરવાની છે, સાથે માખણ અર્પણ કરવાનું છે, મોર પીછ અર્પણ કરવાનું છે અને એક બહુ નાનો મંત્ર છે જે ભગવાનને બહુ પ્રિય છે. એ ભગવાન જેને ખૂબ માન આપે છે, ભગવાન છે એ રાધાજી. એ રાધાજીનો નાનકડો કંઈક મંત્ર છે, એની રોજ તમારે 11 માળા કરવાની છે અને આ ઉપાય 90 દિવસ સુધી ચાલુ રાખવાનો છે. આપ જે પણ કાર્ય કરશો એમાં ભગવાન શ્રી કૃષ્ણની કૃપા અવશ્ય થશે. આ શ્લોક જરૂર લખી લ્યો. ઓમ એમ રીમ શ્રીમ રાધિકાએ નમઃ. મિત્રો, 11 માળા કરવાની છે, 90 દિવસ સુધી કરવાની છે અને ખાસ કરીને બહેનો જે ધર્મના 5 દિવસો એ માળા કરવા નથી, પૂજાપાઠ કરવા નથી, પાછળના જે સંખ્યા હોય ગણતરી કરીને ચાલુ કરી દેવાની છે. નમસ્કાર.